અઢાર ફેબ્રુઆરી, આ તારીખ સાંભળીને શું લાગે છે? કેલેન્ડરનું બસ એક બીજું પાનું કે પછી કંઈક બીજું? ચાલો, આજે આપણે જાણીએ કે આ દિવસના પડઘા ઇતિહાસમાં કેટલા ઊંડા છે. તો સવાલ એ છે કે અઢાર ફેબ્રુઆરી કેલેન્ડરની માત્ર એક તારીખ છે કે પછી ઇતિહાસનું એક જીવંત પાનું? ચાલો, આ સવાલનો જવાબ શોધવા માટે સમયમાં થોડા પાછળ જઈએ. ઓકે, તો આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો આ દિવસનું મહત્વ શું છે, પછી ભારતના ઇતિહાસમાં ડૂક્યું કરીશું, દુનિયામાં શું થયું એ જોઈશું અને છેલ્લે આજ અને ભવિષ્ય માટે આ તારીખ શું અર્થ રાખે છે એ પણ સમજીશું. ચાલો શરૂ કરીએ. તો ચલો, આપણી સફર શરૂ કરીએ ભારતના ઇતિહાસથી. અઢાર ફેબ્રુઆરી, એક એવી તારીખ જેણે આપણા દેશની કહાનીમાં કેટલાક બહુ જ મહત્વના વળાંક લીધા. જો, આ દિવસે કેટલી બધી અલગ અલગ ઘટનાઓ બની. એક બાજુ અઢારસો ને છત્રીસમાં મહાન આધ્યાત્મિક ગુરુ રામકૃષ્ણ પરમહંસનો જન્મ થયો. બીજી બાજુ ઓગણીસો ને અગિયારમાં ભારતમાં પહેલીવાર હવાઈ ટપાલ સેવા શરૂ થઈ. અને હા, ઓગણીસો ને છેતાલીસમાં આઝાદીની લડાઈમાં રોયલ ઇન્ડિયન નેવીનો બળવો, જે ગેમ ચેન્જર સાબિત થયો. બે હજાર સાતની એક દુઃખદ ઘટના પણ આ દિવસ સાથે જોડાયેલી છે. ચાલો, આમાંથી કેટલીક મુખ્ય ઘટનાઓને જરા ઊંડાણથી સમજીએ. વાત કરીએ ઓગણીસો ને છેતાલીસની, મુંબઈમાં રોયલ ઇન્ડિયન નેવીનો બળવો. આ કોઈ સામાન્ય બળવો નહોતો. આ બ્રિટિશ રાજના પાયા હચમચાવી દેનારી એક ઘટના હતી. આ બળવાએ અંગ્રેજોને સ્પષ્ટ સંદેશ આપી દીધો હતો કે હવે ભારતમાં તેમના દિવસો પૂરા થઈ ગયા છે. એણે આઝાદીની ચળવળમાં જાણે નવી આગ ફૂંકી દીધી.
અને હવે ચાલો થોડા પાછા જઈએ ઓગણીસો ને અગિયારમાં. જરા વિચારો, એ જમાનામાં જ્યારે એક ચિઠ્ઠી પહોંચતા દિવસો લાગી જતા હતા, ત્યારે ભારતમાં પહેલીવાર પહેલીવાર હવાઈ જહાજથી ટપાલ મોકલવામાં આવી, અલાહાબાદથી નૈની. આ માત્ર એક ઉડાણ નહોતી, આ ભારતના ભવિષ્ય તરફની, ટેકનોલોજી તરફની એક મોટી છલાંગ હતી.
સારું, તો આ તો થઈ ભારતની વાત, પણ આ તારીખે દુનિયાભરમાં પણ ઘણું બધું બન્યું હતું. ચાલો, હવે એક નજર વિશ્વના ઇતિહાસ પર કરીએ.
વર્ષ હતું ઓગણીસો ત્રીસ. આખી દુનિયાના વૈજ્ઞાનિકો આકાશમાં કંઈક નવું શોધી રહ્યા હતા અને પછી બરાબર આ જ દિવસે બ્રહ્માંડના એક નવા ખૂણા પરથી પડદો ઉચકાયો.
જી હા, ખગોળશાસ્ત્રી ક્લાઇડ ટોમ્બોએ પ્લુટોની ઓળખ કરી. ભલે આજે એને ડ્વોર્ફ પ્લેનેટ કહેવામાં આવે, પણ એ સમયે તો એ આપણા સૌરમંડળનો નવમો ગ્રહ હતો. આ શોધે દાયકાઓ સુધી બ્રહ્માંડ વિશેની આપણી સમજને એક નવી દિશા આપી.
હવે સીધા આવી જઈએ ઓગણીસો ને પાસઠ પર. આ વર્ષે આફ્રિકા ખંડમાં આઝાદીનો એક નવો સૂરજ ઉગ્યો હતો.
આફ્રિકાનો એક નાનો પણ મહત્વનો દેશ ગેમ્બિયા. આ જ દિવસે એણે બ્રિટિશ શાસનમાંથી આઝાદી મેળવી. આ ઘટના દુનિયાભરમાં ચાલી રહેલી આઝાદીની લડાઈઓ માટે એક મોટી પ્રેરણા બની. ફરી થોડા પાછળ જઈએ, વર્ષ ઓગણીસો પંદર. પહેલું વિશ્વયુદ્ધ એના ચરમ પર હતું અને આ દિવસે સમુદ્રમાં યુદ્ધે એક ખૂબ જ ખતરનાક વળાંક લીધો.
થયું એવું કે જર્મનીએ બ્રિટન સામે અમર્યાદિત સબમરીન યુદ્ધ શરૂ કરી દીધું. આનો સીધો મતલબ એ હતો કે જર્મન સબમરીન્સ હવે કોઈપણ જહાજને ચેતવણી આપ્યા વગર નિશાન બનાવી શકતી હતી. આનાથી દરિયાઈ યુદ્ધનું આખું સ્વરૂપ જ બદલાઈ ગયું અને વધુ ભયાનક બન્યું.
તો આપણે ભૂતકાળની તો ઘણી વાતો કરી, પણ સવાલ એ છે કે શું આ બધી ઘટનાઓના પડખા આજે પણ સંભળાય છે? બિલકુલ. ચાલો જોઈએ કે આ તારીખ આજ અને ભવિષ્ય સાથે કેવી રીતે જોડાયેલી છે.
આપણે વાત કરી હતી ઓગણીસો ને છેતાલીસની, જ્યારે ભારતીય નૌકા સૈનિકોએ આઝાદી માટે બળવો કર્યો હતો.
અને હવે જુઓ આજનું ચિત્ર. એ જ ભારતીય નૌસેના આજે વિશાખાપટ્ટનમમાં ઇન્ટરનેશનલ ફ્લીટ રિવ્યૂ જેવી ભવ્ય ઇવેન્ટનું આયોજન કરે છે, જ્યાં લગભગ સિત્તેર દેશોની નૌસેનાઓ એકસાથે આવે છે.
જુઓ આ બદલાવ. એક સમય હતો બળવાનો, સ્વતંત્રતા માટે સંઘર્ષનો, અને આજે સમય છે વૈશ્વિક મિત્રતાનો, દરિયાઈ શક્તિ અને સહકારના પ્રદર્શનનો. શું જબરજસ્ત સફર છે, નહીં?
અને વાત માત્ર નૌસેનાની નથી. આ તારીખ વર્તમાનમાં પણ એટલી જ જીવંત છે. તાજેતરમાં બ્રાઝિલના રાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે આવ્યા હતા અને બંને દેશો વચ્ચે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા ભવિષ્યના મુદ્દાઓ પર સંબંધો વધુ મજબૂત બની રહ્યા છે. તો ચાલો, આખા દિવસની સફરને એકદમ ફટાફટ એક નજરમાં ફરીથી યાદ કરી લઈએ. ઓગણીસો છેતાળીસ, રોયલ ઇન્ડિયન નેવીનો બળવો. ઓગણીસો અગિયાર, ભારતમાં પહેલી એરમેલ સેવા. ઓગણીસો ને ત્રીસ, પ્લુટોની શોધ થઈ. ઓગણીસો ને પાસઠ, ગેમ્બિયાને આઝાદી મળી. અઢારસો ને છત્રીસ, રામકૃષ્ણ પરમહંસનો જન્મ અને ભવિષ્યમાં ભારતમાં આંતરરાષ્ટ્રીય ફ્લીટ રિવ્યૂ. ખરેખર આ તારીખ ઘણી યાદગાર છે.
એક વાત તો પાકી છે, ઇતિહાસ ફક્ત ભૂતકાળમાં નથી બનતો. આવતીકાલનો ઇતિહાસ અત્યારે આ જ ક્ષણે લખાઈ રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે એનું આગલું પ્રકરણ શું હશે.